ભૂતાનમાં સંસદીય ચૂંટણીમાં પીપલ્સ ડેમોક્રેટિક પાર્ટીએ જીત મેળવી છે. પીડીપીએ સૌથી વધુ સીટો જીત્યા બાદ તેની માટે નવી સરકાર બનાવવાનો રસ્તો સાફ થઈ ગયો છે. પીડીપી એ ભૂતપૂર્વ વડાપ્રધાન શેરિંગ ટોબગેની પાર્ટી છે, જેઓ તેમના ભારત તરફી વલણ માટે જાણીતા છે. ભૂતાનની ચૂંટણીમાં પીડીપીએ સુડતાલીસ નેશનલ એસેમ્બલી સીટોમાંથી ત્રીસ સીટો જીતી, જ્યારે ભૂતાન ટેન્ડરલ પાર્ટીએ સત્તર સીટો જીતી છે. પીડીપીની જીત બાદ શેરિંગ તોબગે ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. ભૂતાન ચૂંટણીમાં લગભગ પાંચ લાખ મતદારોએ ભાગ લીધો. પીડીપી અને બીટીપી સિવાય સત્તાધારી ડાબેરી દ્રુક ન્યામરૂપ શ્યોકપા પાર્ટી સહિત ત્રણ અન્ય પક્ષોનો ચૂંટણીમાં સફાયો થયો હતો. બે હજાર આઠમાં પરંપરાગત રાજાશાહીના અંત અને સંસદીય પ્રણાલીની શરૂઆત પછી ભૂતાનમાં ચોથી સામાન્ય ચૂંટણી યોજાઈ. ચૂંટણી જીતવા પર પીએમ મોદીએ શેરિંગ ટોબગેને શુભકામના પાઠવી. પીએમ મોદીએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર લખ્યું કે ભૂતાનમાં સંસદીય ચૂંટણી જીતવા પર મારા મિત્ર શેરિંગ ટોબગે અને પીપલ્સ ડેમોક્રેટિક પાર્ટીને અભિનંદન. મિત્રતા અને સહયોગના આપણા અનૂઠા સંબંધને વધુ મજબૂત કરવા માટે હું ફરીથી સાથે મળી કામ કરવા માટે ઉત્સુક છું. બે હજાર આઠમાં જ્યારે સંસદીય સિસ્ટમની સ્થાપના થઈ ત્યારે તેઓ ભૂતાનની પ્રથમ સંસદમાં વિરોધ પક્ષના નેતા હતા. આ પછી તેઓ બે હજાર તેરથી બે હજાર અઢાર સુધી ભૂતાનના વડાપ્રધાન રહ્યા. બે હજાર અઢારમાં તેઓ ચૂંટણી હારી ગયા હતા. સામાન્ય ચૂંટણીમાં બે તૃતીયાંશ બેઠકો સાથે જીતેલા શેરિંગ ટોબગેનો ઝુકાવ ભારત તરફ રહ્યો છે. તેમને ભારત તરફી નેતા માનવામાં આવે છે. Bureau report, G S T V.